સમગ્ર સોરઠ પંથકમાં ભક્તિભાવથી રામનવમીની કરાઈ ઉજવણી. અનેક રામ મંદિરોમાં સવારથી જ રામલલ્લાના દર્શન કરવા લોકોની ભીડ જોવા મળી.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
મળી તેમજ અનન્ય ભાવથી રાજા રામને વસ્ત્રો આભૂષણોથી શણગાર કરવામાં આવ્યો હતો તેમજ શ્રદ્ધાભાવથી પૂજા કરવામાં આવી. ઠેર ઠેર ભગવા રંગ સાથે ધ્વજ લહેરાયા તેમજ શોભાયાત્રામાં અનેક લોકો જોડાયા હતા. સેવાભાવી સંસ્થા દ્વારા શોભાયાત્રામાં ઠંડા પીણા, ફરાળી વસ્તુઓ પણ શોભાયાત્રામાં આવેલા શ્રદ્ધાળુઓને પ્રસાદી રૂપે આપવામાં આવ્યા. ભગવાન શ્રી રામની વેશભૂષામાં પણ લોકોએ દર્શન કર્યા. ડીજે પર શ્રી રામલલ્લાના ગીતો સાથે નીકળેલી શોભાયાત્રામાં બાઇક તેમજ કાર દ્વારા પણ લોકો જોડાયા. મોટા પ્રમાણમાં જોડાયેલા જનમેદની વચ્ચે કાયદો વ્યવસ્થાની જાળવણી રાખવા પોલીસ તંત્ર પણ સતત પેટ્રોલિંગમાં રહ્યું હતું.